આ પૃથ્વી ઉપર જન્મ આલનાર માવતર તમને. તીસરા સમરીએ આપણી કુળદેવી મારી હંસની સવારી ભરમણી તમને. ચોથા સમરીએ મારી ઉજાયા ધમ્યાનો વાવડ લાવનારી બુન મેલડી તમને. એ જાજ સમરણ મારી નાતની જોગણી તમને. ભલે મેલડી ભલે, આ મારી માથા વગરની જોગણી જોગણી જોગણી. આ સૈરું મારી નાતના ઘેર અવસર છે. સંજુભાઈ, પ્રોગ્રામ તો દાડો ઉગન મન હોય છે, દાડો ઉગન દુનિયામાં ફરવાનું થાય છે, પણ આ લુખાહણના રાવળ દેવ કરતા અમનો આજ ગર્વ વધારે છે. ચમક નાતનું છોકરું આગળ જતું હોય ને નાતનો ગર્વ ન હોય, નાત નો કહેવાય. એમાંય મારી જોગણી આ બુન કરતા ચાર ડગલા આગળ આગળ હેડી છે, તારા બુન નોકરીમાં લગાડી છે. આજ લુખાહણના ઓગણો છો, કાલ પારકા શ્યામાડે જવાનું છો ડોક્ટર. તે લુખાહણના રાવળ જેવો તમારે ચિંતા કરવાની જરૂર નહીં. ચમ કે જો મેં જોગણી હાથ ઝાલ્યો છે તો કળજુગમાં કોઈ દાડો ગોડો થી ઉતરું તો હું તમારી નાતની જોગણી નો કહેવો. હા, આ બુનના નો ભીવ અર્થો મારી જોગણીના ભગવાને મારા શિવે પાર પાડ્યો છે, મારા દ્વારકાના નાથે.
પાર પાડી દીધો હો અને મારી જોગણીનો મોડવો બોધ્યો છો. તે જે જે ભુવા ભક્તો આયા છે, ઘડી બે ઘડી માતાજીના આશીર્વાદ બેનનો આલજો. રતી રતી ટેપે ટેપે સરોવર ભરાય.
હે માં જોગણી માં, આવો આવો મારી વેળાની જોગણી આવો. મારી.